બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, વિશ્વ હિન્દુ મહાસંઘ તથા તમામ હિન્દુ સંગઠનો રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ મંદિર ખાતે અહીંયા એકત્ર થઈ અને એનો ઉગ્ર વિરોધ નોંધાવે છે. અમારી એવી માગણી છે કે સંસદની અંદરથી રાહુલ ગાંધીનું સંસદ પદ રદ થાય. આ વ્યક્તિ અવારનવાર હિન્દુઓ વિશે અપમાનજનક અભદ્ર ટિપ્પણીઓ કરે છે. જેના મત મેળવી અને સંસદમાં બેસે છે એ જ સમાજ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી અને હિન્દુઓનું હળાહળ અપમાન કરનાર આ વ્યક્તિનું સંસદ પદ રદ થાય એવી સાવરકુંડલાના હિન્દુઓની માંગણી છે અને એ માંગણી સાથે અમે ઉગ્ર વિરોધ રિદ્ધિ સિદ્ધિનાથ મહાદેવ મંદિર ખાતે અહીંયાના ચોકમાં નોંધાવીએ છીએ. જય જય શ્રી રામ.
રાહુલ ગાંધીએ સંસદમાં જે નિવેદન કર્યું કે હિન્દુ સમાજ હિંસક છે, એ આકસ્મિક કરેલું નિવેદન નથી, આંતરરાષ્ટ્રીય કાવતરાનો એક ભાગ છે. નરેન્દ્ર મોદી, માનનીય નરેન્દ્ર મોદી સાહેબ સરની સરકારમાં ભારત દેશ જે વિકાસ કરી રહ્યો છે આર્થિક મોરચે, વિદેશ મોરચે, એને આંતરરાષ્ટ્રીય જે છે શક્તિઓ છે એ પાછા પાડવા માટે ઇન્ડી ગઠબંધનનો ઉપયોગ કરી રહ્યા છે. આની પહેલાં પણ હિન્દુઓને મેલેરિયા, ડેન્ગ્યુ આવા શબ્દોથી અપમાન કરવામાં આવ્યું છે. વારંવાર કરવામાં આવતા આ પ્રયોગ કોઈ સંયોગ નથી, પણ આ એક હિન્દુને, હિન્દુઓની એકતાને, હિન્દુસ્તાનને તોડવા માટેનો કાવતરાનો એક ભાગ છે. અને રાહુલ ગાંધી આવો નવો આપણો એક કાવતરાખોર દગાબાજ નિર્જાફર છે, એને તાત્કાલિક સંસદમાંથી સસ્પેન્ડ કરવો જોઈએ અને એની સામે સમસ્ત હિન્દુઓએ કોંગ્રેસને જાકારો આપવો જોઈએ એવી સમસ્ત સાવરકુંડલાના સમસ્ત હિન્દુ સમાજની લાગણી છે અને માગણી છે. જય જય શ્રી રામ.